જો આપણે આવડું આ લઈ આવ્યા છે ટાઈફોઇડ, દોસ્તારને બતાવવું છે આ શું છે, એને ખબર નથી. જોઈએ હમણાં શું કહે છે. હાલો હવે આપણે ઘરે પૂગી ગયા છીએ અને હવે બતાવી દોસ્તારને શું કહે છે. દોસ્તાર
ક્યાંથી લઈ આવ્યા?
શું છે કહી દે હાલ.
મને નથી ખબર.
હે આ જો તું શું છે કહી દે હાલ. હે શું છે આ?
અમ,
બોલ બોલ.
ઓલું ઓલું રાખવાનું હોય આમ ઊભું ઈ.
ઘોડી, એને ટાઈફોઇડ કહેવાય.
હા.
એનાથી વિડીયો ઉતારવાનો તારે તારે ને ભાઈને વિડીયો ઉતારવાનો આનાથી. ખોલ તો શું શું છે અંદર. અને આ તું શું ખાય?
તલ તલ અને ખાંડ.
તલ ને તલ ને ખાંડ.
એ તો આવ્યું હતું.
ભલે ને દોસ્તા તલ ને ખાંડ ખાય છે. એ હા, કેવું છે?
મસ્તનું છે.
એ મસ્તનું છે. હાલ જરાક એને ખોલીને જોઈ લઈ શું છે. આ દોસ્તાર આ તો જો ટાઈફોઇડ લઈ આવ્યા છે. આમાં ફોન ક્યાં ગયો દોસ્તાર? લેતી જાજે. આમાં ફોન રાખવાનો લઈ આવ્યા છે. આમાં ફોન સેટ કરવાનો. અને આ શું છે? ખુલી જા, ખુલી જા. હા, બ્લુટૂથ, બ્લુટૂથ આવે આમાં દોસ્તા, જોયું? હા, બ્લુટૂથ. આમાં ફોન રાખી દેવાનો. લઈ જઈ કેમ રાખતો હોય છે? હાલો હાલો, હું દોસ્તાર મંડી વિડીયો બનાવવા. દોસ્તાર કેવું લાગે? મજા આવી ને? સારું હાલ હવે આને આમ પેક કરી દેવાનો અને અહીંથી આને ખોલવાનો.
બોલ.
અને આમ બંધ ક્યાં? હા, રેડી રેડી ને? અહીંથી આને આમ કરવાનું ચાલુ બ્લુટૂથથી. હાલો રેડી, કરી દે બંધ.